આગળ ધપવાની જે એમની ક્રિયાશૈલી છે તેના વિશે આપણે માર્ગદર્શન આપશે. તો હવે હું સાહેબશ્રીને મારું માઇક આપું છું, એટલે એમને આપણે શાંતિથી સાંભળીશું. બાપા સીતારામ.
બધાને બાપા સીતારામ. આજે આવું ભવ્ય સ્વાગત મારું જે થયું છે એવું સ્વપ્નમાં પણ મેં વિચાર્યું નહોતું કે આવું બી થઈ શકે એમ. સીતારામે કીધું કે તમારે આવવું પડશે અને મારા ભક્તો જે છે, અમારું સીતારામ ગ્રુપ છે, એ બધા તમને મળવા માગે છે અને અમદાવાદ જતા પહેલાં એક વખત આપણે એક પ્રોગ્રામ કરવાનો છે અને તમારે પધારવાનું છે. મેં કીધું સારું, આવીશું. અને આવું સ્વાગત જોઈને તો હવે એમ થાય છે કે અમદાવાદ જવું નથી એમ ખરેખર. અને તમારા બધાના અને સીતારામ બાપાના આશીર્વાદ હશે તો આપણે પાછા મળીશું અને પાછો હું આવીશ. મારા આ ખાતામાં હું 2001માં ભરતી થયો હતો. એમાં મારા પિતાશ્રી દાહોદ નોકરી કરતા હતા, એ જમાદારમાં હતા અને 2000ની સાલમાં એ ઓન ડ્યુટી એક્સપાયર થઈ ગયા. એટલે પછી એ વખતે રહેમરાયનું ચાલતું હતું એમ કે આશ્રિતમાં નોકરી મળે એમ. એક મારો ભાઈ હતો નાનો, મેં એમને વાત કરી કે ભાઈ, તમે તમારું ફોર્મ ભરો એમ. તો એમ કે મને પોલીસ ખાતામાં નહીં ફાવે એમ. પછી મારું ફોર્મ ભર્યું એટલે 2001માં મને નોકરી મળી ગઈ. એમાં બરોડા ટ્રેનિંગ કરી અને પહેલું પોલીસ સ્ટેશન હાલોલ કર્યું, બીજું પોલીસ સ્ટેશન કાલોલ કર્યું, ત્રીજું પાવાગઢ કર્યું, ફરી કાલોલ આવ્યો, ફરી પાછી બદલી ગોધરા થઈ, ગોધરાથી પાછો વેજલપુર આવ્યો અને છેલ્લે આવો લાવો લેવાનો હતો એટલે સીધો પાછો કાલોલ આવ્યો. ત્રણ વખત કાલોલ. કાલોલમાં મેં 10 વર્ષ નોકરી કરી અને ફરી ફરીને કાલોલ આવવું અને કાલોલ નોકરી કરવી એટલા માટે કે કાલોલ તાલુકાની તેમજ શહેરની જે જનતા છે બાપુ, એવી જનતા મેં કોઈ જગ્યાએ જોઈ નથી એમ.
એટલો સહકાર પોલીસને આપે છે, એટલો સહકાર મિત્ર મંડળને આપે છે. અમારા લાલભાઈ છે, કઈ બી કોમ હોય ખાલી ફોન મારીએ તો બાપુ આવી ગઈ. અને એવા લાલભાઈ ને એવા કોઈ બી માણસને એમ કાલોલમાં કોઈ અજાણ્યા ગામનો કોઈ વ્યક્તિ ઝેરના મુવાડાના હોય, સણસોલીના હોય, જંત્રાલના હોય, ગમે તો ખાલી આપણે કહીએ કે હું પોલીસમાં છું ને આ રીતના કોમ છે, હા સાહેબ થઈ જશે. એટલો સહકાર મને અહીં કાલોલ પોલીસ સ્ટેશનથી મળ્યો. અને મારી પરીક્ષા આવી એટલે મેં ફોર્મ ભર્યું અને પહેલી પરીક્ષા પાસ કરી, ગ્રાઉન્ડ ટેસ્ટ, પછી એના પછી લેખિત પરીક્ષા આવી, એ પાસ કરી. અને એમાં ડાયરેક્ટ જે એએસઆઈની ભરતી તમને કદાચ ખબર હશે બધાને, ડાયરેક્ટ એએસઆઈ બી હતા મારી જોડે પરીક્ષા આપવામાં. એમાં 1350 પરીક્ષા આપી હતી, એમાં ખાલી 330 માણસો પાસ થયા આખા ગુજરાતમાં. અને એમાં આપણા જિલ્લામાં 7 જ એએસઆઈઓ પાસ થયા. એમાં 7માં હું જે છું એ ખાતાકીય વાળો છું એમ કે 24 વર્ષની નોકરી ખાતામાં કરી અને પછી પરીક્ષા આપી હતી. જ્યારે પેલા બીજા 6 માણસ છે ડાયરેક્ટ એએસઆઈ હતા, એમની ઓછી નોકરી 8 વર્ષ 7 વર્ષ, એ બધા મારાથી મતલબ નવા છોકરાઓ એમ. પણ માતાજીની મહેર અને રિઝલ્ટ આવવાનું હતું એ સમયે હું અહીંયા આવ્યો, બાપુના મેં દર્શન કરીએ. દર્શન કરવા આવ્યો અને બાપુને વાત કરી કે બાપુ આ રીતના છે અને રિઝલ્ટ હવે નજીકમાં છે. બાપુ કે તમે પાસ થઈ જશો. તો પપ્પુ પાસ હો ગયા. એટલે ધાર્મિક બી વસ્તુ દરેક માણસમાં ધાર્મિકની લાગણી હોવી જોઈએ, ધાર્મિક વિચારો હોવા જોઈએ. તમે સાઈડમાં જે કરો એ, પણ હું ત્યારે મારા ઘરે અડધો કલાક પૂજા કર્યા વગર ઘરથી ના નીકળું. સાંજે જઈને નહીને અડધો કલાક પૂજા કરવાની, પછી જ બીજું જમવાનું. એ ધાર્મિકમાં તમે રહેશો, ધાર્મિક લાગણીઓ, ધાર્મિક વિચારો, એનાથી પોઝિટિવ એનર્જી આવે છે. તમારા ધાર્મિક વિચારો હોય, માતાજીનું નામ લો, કેવું આમ કંઈ કામ ના થાય, તમને નહીં કહેતા ખરું માતાજી આટલું કામ થઈ જાય, અને થઈ જાય પછી તમને કેવું થાય, ચલો માતાજીએ કામ કર્યું, ભગવાને કામ કર્યું, સીતારામે કામ કર્યું. એટલે દરેક વાતમાં તમે ધાર્મિકને લઈને તમે આગળ ચાલશો તો તમને સફળતા મળે. પછી રિઝલ્ટ આવ્યું, એટલે મારું રિઝલ્ટ ના આવ્યું, ડાયરેક્ટ એએસઆઈનું આવ્યું કે ભાઈ આમને પાસ કર્યા એમ. પાછું મેં તો બાપુને કીધું, બાપુ આ રીતના થયું છે એમ. કે આવશે. 2 દિવસ પછી મારું આવ્યું. એ વિશ્વાસ હતો કે ના ભાઈ ભગવાન, મેં જે મહેનત કરી છે અને પરીક્ષા આપી છે, હું પાસ થવો જ જોઈએ એમ. 2 દિવસ પછી મારો આવ્યો, પાસ થયો. પછી પોસ્ટિંગ ના થાય, 1 મહિનો થયો, 2 મહિના થયા. પાછો બાપુને મેં કીધું, બાપુ આ રીતના છે, હારું આવશે ખરું? તો કે આવવાનું જ છે એમ. અને 31 ડિસેમ્બરે મારું આવ્યું અને સીધું અમદાવાદ સિટીમાં પોસ્ટિંગ થયું.
એ ભગવાન અને કાલોલ તાલુકાની, કાલોલ ટાઉનની જનતાના આશીર્વાદ. તમે કાલોલ ટાઉનમાં પૂછજો, મારું નામ છે ખાલી મનીષભાઈ. એક માણસ એવો નહીં મળે કે મનીષભાઈ ખરાબ છે. એક માણસ એમ કહી દે કે મનીષભાઈ ખરાબ, તો આપણે અત્યારે નોકરી છોડી દેવાની. આજ દિન સુધી કોઈ ગરીબનું, કોઈ વિધવાનું, પોલીસ ખાતામાં ખબર ને તમને, એવું કોઈ દિવસ મેં કર્યું નથી. અત્યારે મારી 48 વર્ષની ઉંમર છે. કેટલી? પણ નથી લાગતો ને? એટલા માટે કર્મો વસ્તુ એવી છે ને, માણસ ભગવાન પછી આવે, તમારા કર્મો પહેલા આવે. તમે સારા કર્મો કરશો, એ કર્મો આગળ આવશે અને એ કર્મોથી કોઈની તાકાત નથી તમને પાછા પાડવાની કે પાડી દેવાની કે એવા વિચારો કરવાની એમ. એટલે સારા કર્મો કરશો તો આગળ વધશો. અને મેં સારા કર્મ કરેલા છે. કદાચ ભૂલથી કોઈ ભૂલ થઈ હશે, પણ મને જાણ નથી એમ. મેં કોઈનું અત્યારે આજ દિન સુધી કોઈનું ખોટું લગભગ નહીં કર્યું હોય. કોઈ એમ કીધું હશે કે સાહેબ નથી, હા ભાઈ જવા દો. એટલે હું આજે મારું આવું સન્માન સ્વાગત બાપા સીતારામ ગ્રુપ તરફથી તેમજ ડેરો સ્ટેશન અને લાલભાઈ સોસાયટીના માણસો તેમજ બીજા ગામથી અન્ય પધારેલા તમામ ભક્તોનો હું ખૂબ ખૂબ આભારી છું. અને મારી અમદાવાદ સિટીમાં કે કાલોલ જ્યારે બી જરૂર પડે, મારો નંબર અવેલેબલ છે. એની ટાઈમ ગમે ત્યારે મને ફોન કરશો, હું મારા બનતા તમામ પ્રયત્નો કામ પૂરું કરવા માટે કરીશ. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.